હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે મનોવિજ્ઞાનના પ્રશ્ન જે પૂછાય છે તો એની ચર્ચા કરીશું. આજના વિડીયોમાં પ્રોબેશન ઓફિસરનો જે નવો સિલેબસ જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત જે થિયરી બેઝ વિડીયો છે, તો આમાં વિડીયો નંબર 3 જે છે યુનિટ નંબર 2માં, તો એ છે શાબ્દિક શિક્ષણ. જે અભ્યાસક્રમમાં છે એ અંતર્ગત શાબ્દિક શિક્ષણ એટલે શું, તો એની આપણે ડીપમાં ચર્ચા કરીશું. એ ઉપરાંત નવા સિલેબસને ધ્યાનમાં રાખીને અગત્યના એમસીક્યુના પણ વિડીયો બનાવ્યા છે, તેમજ થિયરી બેઝ વિડીયો પણ બનાવ્યા છે. જો તમે એ વિડીયો ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. હવે જોઈએ શાબ્દિક શિક્ષણ, કે જેનું બીજું નામ છે મૌખિક શિક્ષણ તરીકે પણ ઓળખાય છે, તો આ યાદ રાખવાનું છે. માનવ શિક્ષણ મોટાભાગે શાબ્દિક હોય છે, એટલે કે મનુષ્ય જે છે જે પણ શિક્ષણ મેળવે છે એ મોટાભાગનું શાબ્દિક હોય છે, એટલે કે શબ્દ દ્વારા શીખે છે અને એના વિચારોની આપલે કરે છે, તો એ શાબ્દિક અથવા તો શબ્દ દ્વારા કરે છે. જ્યારે પ્રાણીઓનું મોટાભાગે શિક્ષણ ગત્યાત્મક હોય છે. શાબ્દિક શિક્ષણ સંકેત, શબ્દ, ચિત્ર, અંક અથવા તો વાણી વગેરેના માધ્યમથી થાય છે. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે, શાબ્દિક શિક્ષણ કઈ રીતે થાય છે? તો કોઈ સંકેત, ફોર એક્ઝામ્પલ કોઈ સિમ્બોલનો ઉપયોગ કરીને આપણે સામેવાળી વ્યક્તિને માહિતી આપી શકીએ છીએ. શબ્દનો ઉપયોગ કરીને, ચિત્ર દ્વારા, ફોર એક્ઝામ્પલ જ્યારે આપણે બાઇક ચલાવતા હોઈએ યા કાર ચલાવીએ છીએ તો અમુક સિગ્નલો આવે છે કે અહીંયા બમ્પ છે કે લાલ લાઇટ છે, તો એ ચિત્ર દ્વારા અથવા તો સંકેત દ્વારા આપણે એ જાણી શકીએ છીએ. અંક દ્વારા, એટલે કે જે આંકડાઓ છે એના દ્વારા પણ આપણે માહિતી આપી શકીએ છીએ અને વાણી વગેરેના માધ્યમથી શાબ્દિક શિક્ષણ આપણે કરી શકીએ છીએ. આ પ્રકારના શિક્ષણ માટે નિરર્થક એટલે કે અર્થવિહીન અને અર્થયુક્ત બંને પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે જે આપણે શાબ્દિક શિક્ષણ મેળવીએ છીએ તો એના પણ બે પ્રકાર પડે છે. એક છે અર્થવિહીન, એટલે કે એને નિરર્થક કહેવામાં આવે છે, અને બીજો પ્રકાર છે અર્થયુક્ત. હવે અર્થવિહીન શબ્દ કોને કહેવાય? ફોર એક્ઝામ્પલ ACD, આ કોઈ શબ્દનો અર્થ નીકળે છે? નથી નીકળતો, તો આને અર્થવિહીન શબ્દ કહેવામાં આવે છે. અર્થયુક્ત શબ્દ એટલે કે CAT, cat એટલે બિલાડી, તો આનો અર્થ નીકળે છે, તો આને અર્થયુક્ત શબ્દ કહેવામાં આવે છે. અર્થયુક્ત સામગ્રીમાં નામની યાદી, કવિતા, ગદ્ય, વિશેષણ કે સંજ્ઞાઓ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે, અર્થયુક્ત સામગ્રીમાં શાનો સમાવેશ થાય છે? તો નામની યાદી હોય, કોઈ વ્યક્તિના નામની યાદી હોય, શહેરની હોય, દેશની યાદી હોય, વોટેવર ગમે તે હોઈ શકે. કવિતા, ગદ્ય, વિશેષણ કે સંજ્ઞાઓ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. આમ શાબ્દિક શિક્ષણ એવા શિક્ષણને કહી શકાય કે જેમાં વ્યક્તિ અક્ષરોથી બનેલ અર્થયુક્ત અને અર્થવિહીન શબ્દ વાક્યો, ચિહ્ન તથા આંકડાઓના અર્થને શીખે છે તથા તેની વચ્ચે સાહચર્ય સ્થાપિત કરે છે. એટલે કે આ ચિત્ર દ્વારા યા શબ્દ દ્વારા એક શીખે છે અને સાહચર્ય, સાહચર્ય એટલે શું? જોડાણ કહી શકીએ, તો એ આપણે સ્થાપિત કરે છે. હવે શાબ્દિક શિક્ષણનું મહત્વ શું છે? તો વાસ્તવમાં આપણને ઘણા બધા તથ્યોનું જ્ઞાન શબ્દના ઉપયોગથી થાય છે અને આપણે વિચારોની આપલે કરી શકીએ છીએ, તો શાબ્દિક શિક્ષણનું એ મહત્વ રહેલું છે. શાબ્દિક શિક્ષણની વ્યાખ્યા, તો શાબ્દિક શિક્ષણ એક એવા પ્રકારનું અધ્યયન છે જેમાં એવી ઘટનાઓ અને પ્રક્રિયાઓ પ્રત્યે રસ કેન્દ્રિત થયેલો હોય છે જેના વડે વ્યક્તિ અભ્યાસના માધ્યમથી બે શાબ્દિક એકમોને એકસાથે સંબંધિત કરે છે. એટલે કે અલગ અલગ જે પણ શિક્ષણ મેળવે છે એને સાંકળે છે, તેના ક્રમને શીખે છે, શાબ્દિક એકમો વચ્ચેના તફાવતને શીખે છે, એટલે કે જે શાબ્દિક શિક્ષણ મેળવે છે તેનો તફાવત શું છે તો એ શીખે છે, તથા એકમોના સેટને મૌલિક રીતે બતાવવામાં આવેલ ક્રમોથી ભિન્ન છે કે સ્વતંત્ર ક્રમમાં પુનરાવર્તન કરે છે, તો એ શાબ્દિક શિક્ષણ કહેવામાં આવે છે. આમ શાબ્દિક શિક્ષણમાં વ્યક્તિએ શાબ્દિક એકમોના કેટલાક પાસાઓને શીખવા પડે છે અને તેનો અર્થ પણ સમજવો પડે છે. હવે અગત્યનું છે, શાબ્દિક શિક્ષણના અભ્યાસને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. કયા કયા ત્રણ ભાગ છે? તો શાબ્દિક શિક્ષણના અભ્યાસમાં ઉપયોગમાં લેવાતી સામગ્રી, એટલે કે જે આપણે શાબ્દિક શિક્ષણ મેળવીએ છીએ તો એમાં અભ્યાસ કરવા માટે જે ઉપયોગમાં લેવાતી સામગ્રી કઈ કઈ છે તો એનો સમાવેશ થાય છે. શાબ્દિક શિક્ષણની સંશોધન પદ્ધતિઓ અને શાબ્દિક શિક્ષણમાં સંગઠનાત્મક પ્રક્રિયાઓ, તો આ ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. હવે સૌપ્રથમ જોઈએ શાબ્દિક શિક્ષણના અભ્યાસમાં ઉપયોગમાં લેવાતી સામગ્રી, Materials use in the study of verbal learning. તો શાબ્દિક શિક્ષણના પ્રાયોગિક અધ્યયનમાં કેટલાય પ્રકારના શાબ્દિક એકમો એટલે કે વર્બલ યુનિટ્સનો ઉપયોગ કરવામાં આવે છે, જે આકાર અને ગુણમાં ભિન્ન હોય છે. એટલે કે અમુક આકાર એટલે કે સંખ્યા, ફોર એક્ઝામ્પલ અમુક શબ્દ હોય તો ત્રણ સંખ્યાના હોય, સીએટી કેટ, યા પછી બીજો કોઈ શબ્દ લેવો હોય તો એ અલગ વધારે સંખ્યાના હોય, તો આકાર અને ગુણમાં ભિન્નતા જોવા મળે છે. આકારથી તફાવત એટલે શાબ્દિક એકમોની સંખ્યા અક્ષરો સાથે હોય છે, જે મેં તમને કહ્યું એમ. ફોર એક્ઝામ્પલ એ બી, તો આ બે અક્ષરોનો શબ્દ છે. એવી જ રીતે સીએટી આ ત્રણ અક્ષરનો શબ્દ છે. એવી જ રીતે એ બી સી ડી તો ચાર અક્ષર. તો એ રીતે સંખ્યાના આધારે તફાવત જોવા મળે છે. અને ગુણથી તફાવત એટલે અમુક એવી વિશેષતાઓ સાથે હોય છે જે એકમોની અર્થયુક્તતા, મિનિંગફુલનેસ કે કઠિનતા સ્તર સાથે સંબંધિત હોય છે. ગુણમાં શું હશે? કેટલાક શબ્દ કઠિન હશે અથવા કેટલાક શબ્દ હશે તો એ સરળતાથી આપણે યાદ રાખી શકીએ છીએ. પ્રયોગશાળામાં કેટલાક પ્રકારના શાબ્દિક એકમોનો ઉપયોગ કરવામાં આવે છે, જેના કેટલાક ઉદાહરણ છે. તો સૌપ્રથમ છે અર્થહીન પદ અથવા તો સીવીસી પદ પણ કહેવામાં આવે છે. કોન્સોનન્ટ વોવેલ કોન્સોનન્ટ એટલે કે સીવીસી એટલે કોન્સોનન્ટ વોવેલ કોન્સોનન્ટનો ઉપયોગ થાય છે. તો શાબ્દિક શિક્ષણના પ્રયોગશાળા પ્રયોગશાળા અધ્યયનમાં ત્રિવર્ણનો ઉપયોગ કરવામાં આવે છે, સૌથી વધારે થાય છે. ત્રિવર્ણ એટલે કે ત્રણ સંખ્યાના શબ્દ જે હોય તો એનો ઉપયોગ કરવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ ABC, જે મેં તમને એક્ઝામ્પલ આપ્યું, તો એ ત્રિવર્ણનો સૌથી વધુ ઉપયોગ થાય છે. જો કે એવા પ્રયોગ કરવામાં આવ્યા છે કે જેમાં બે અક્ષરોથી બનેલા, જેને દ્વિવર્ણ કહેવામાં આવે છે, તેનો પણ ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે AB યા CD, તો આ રીતે બે શબ્દના બનેલાનો પણ કેટલીક વખત ઉપયોગ કરવામાં આવે છે. ત્રિવર્ણમાં સૌથી જાણીતા અર્થહીન પદ, જેનું સૌથી પહેલું નિર્માણ અને અધ્યયન ઉપયોગ જર્મન મનોવૈજ્ઞાનિક એબિંગહોસે કર્યો હતો. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. અર્થહીન શબ્દની યાદી કોના દ્વારા સૌપ્રથમ બનાવવામાં આવી હતી? તો એબિંગહોસ દ્વારા બનાવવામાં આવી હતી. તો આ યાદ રાખવાનું છે. અર્થહીન શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? તો એબિંગહોસ દ્વારા કરવામાં આવ્યો હતો. કયા દેશના હતા? તો જર્મન મનોવૈજ્ઞાનિક હતા. એબિંગહોસ દ્વારા અર્થવિહીન શબ્દની યાદીની રચના કરવામાં આવી હતી. અર્થહીન પદોમાં પહેલો અને અંતિમ અક્ષર વ્યંજન હોય છે, એટલે કે કોન્સોનન્ટ, અને વચ્ચેનો અક્ષર વોવેલ હોય છે, એટલે કે સ્વર હોય છે. ફોર એક્ઝામ્પલ KUZ, તો કે અને ઝેડ જે છે તો એ કોન્સોનન્ટ છે, એટલે કે વ્યંજન છે, અને વચ્ચેનો શબ્દ જે છે તો એ વોવેલ છે. એ જ રીતે TEK, તો એમાં પહેલો અને ત્રીજો શબ્દ, એટલે કે પહેલો અને અંતિમ શબ્દ જે છે એ કોન્સોનન્ટ છે અને વચ્ચેનો શબ્દ છે એ વોવેલ છે. આ બધા નિરર્થક પદોના ઉદાહરણ છે. અક્ષરોના ક્રમને ધ્યાનમાં રાખીને તેને CVC એટલે કે કોન્સોનન્ટ વોવેલ કોન્સોનન્ટ સિલેબસ કહેવામાં આવે છે. એટલે કે CVC, consonant vowel કોન્સોનન્ટના આધારે શબ્દની યાદી બનાવવામાં આવી હતી. કોના દ્વારા બનાવવામાં આવી હતી? તો એબિંગહોસ દ્વારા બનાવવામાં આવી હતી. હાલમાં કેટલીક વખત થયેલા અમુક પ્રયોગોમાં સીવીસી પદનું એક પરિવર્તન અર્થાત સીસીવીનો પણ ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે કોન્સોનન્ટ, કોન્સોનન્ટ અને વોવેલ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ KTE, તો કે અને ટી પહેલો અને બીજો શબ્દ જે છે એ કોન્સોનન્ટ છે અને અંતિમ શબ્દ જે છે એ વોવેલ છે. તો એ જ રીતે ZNA, તો પહેલો અને બીજો શબ્દ કોન્સોનન્ટ છે અને અંતિમ શબ્દ જે છે તો એ વોવેલ છે. તો એને CCVના ઉદાહરણ પણ કેટલાક જોવા મળે છે. ટેબલમાં પણ તમે જોઈ શકો છો, સીવીસી વર્ડ જે છે તો પહેલો અને ત્રીજો શબ્દ જે છે તો એ કોન્સોનન્ટ છે અને વચ્ચેનો શબ્દ છે વોવેલ છે. તો એ રીતે પણ તમે અલગ અલગ શબ્દ જોઈ શકો છો. ત્યારબાદ છે વ્યંજન પદ અથવા તો સીસીસી, કોન્સોનન્ટ કોન્સોનન્ટ કોન્સોનન્ટના પણ કેટલાક શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે અર્થવિહીન શબ્દમાં. તો વ્યંજન પદ એક એવા ત્રિવર્ણ છે જે અર્થવિહીન હોય છે તથા સાથે જ તેના ત્રણેય અક્ષરો વ્યંજન હોય છે. ફોર એક્ઝામ્પલ KZP, NQC, TRN એ બધા CCCના એક્ઝામ્પલ છે, એટલે કે કોન્સોનન્ટ, કોન્સોનન્ટ, કોન્સોનન્ટના છે, એટલે કે ત્રણેય શબ્દ જે છે એ વ્યંજન જોવા મળે છે. વ્યંજન પદમાં અર્થવિહીન પદની તુલનામાં સાહચર્ય પણ આસાનીથી સ્થાપિત નથી કરી શકાતું. શા માટે? તો બધા જ શબ્દ કોન્સોનન્ટ હોવાના કારણે સાહચર્ય એટલે કે જોડાણ આપણે સરળતાથી સ્થાપિત કરી શકતા નથી. ત્યારબાદ છે બહુપદીય અર્થવિહીન એકમો, એટલે કે મલ્ટી સ્ટેબલ નોનસેન્સ યુનિટ કહેવામાં આવે છે. તો બહુપદીય અર્થવિહીન એકમો, તો શાબ્દિક શિક્ષણના પ્રયોગમાં અર્થહીન પદ તથા વ્યંજન પદ ઉપરાંત અમુક બહુપદીય અર્થવિહીન એકમોનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં ચાર અક્ષરોથી બનેલા અર્થવિહીન પદો પણ જોવા મળે છે. For example DAUX, THOG, WHAB વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે બહુપદીયમાં ત્રણથી વધારે શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. ગેમ્બેએ પોતાના કેટલાક પ્રયોગોમાં પાંચ કે પાંચથી વધારે અધિક શબ્દોના બનેલા પદોનો પણ ઉપયોગ કર્યો હતો, જેમાં GOZEX, QUIPSON વગેરેનો સમાવેશ થાય છે. ચાર અક્ષરથી બનેલા નિરર્થક શબ્દને ચતુર્વર્ણ કહેવામાં આવે છે. પાંચ અક્ષરથી બનેલા નિરર્થક શબ્દને પંચવર્ણ પેન્ટાગ્રામ કહેવામાં આવે છે અને છ અક્ષરથી બનેલા અર્થવિહીન શબ્દને છડવર્ણ અથવા તો હેક્ઝાગ્રામ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે બહુપદીયમાં ત્રણથી વધારે શબ્દની અક્ષરોથી બનેલા શબ્દનો સમાવેશ થાય છે. મનોવૈજ્ઞાનિકોએ આવી શાબ્દિક સામગ્રીઓના પદોમાં રહેલા સાર્થકતા અથવા અર્થયુક્તતાના સ્તરને માપવા માટેના કેટલાક નિયમોનું અથવા તો માપનોનું વર્ણન કર્યું છે. તો કયા કયા માપો છે? તો સૌપ્રથમ માપ છે સાહચર્ય મૂલ્ય. કોઈપણ અર્થહીન પદ કે શબ્દમાં સાર્થકતાનું સ્તર કેટલું છે તેની તપાસ કરવા માટે તેવા પદના સાહચર્ય મૂલ્ય વડે કરવામાં આવે છે. એટલે કે જોડાણ, કે કોઈ ડેલી લાઈફમાં આપણને શબ્દ સાથે જોડાણ થઈ ગયું હોય તો એવા શબ્દ અર્થહીન શબ્દ આપણે સરળતાથી યાદ કરી શકીએ છીએ. અધિક સાહચર્ય મૂલ્યવાળા પદોને આસાનીથી અને સાર્થક અથવા તો અર્થયુક્ત સમજવામાં આવે છે. એટલે કે જે સાહચર્યવાળા શબ્દ હશે કે જેને આપણે ડેલી લાઈફમાં યુઝ કરતા હોઈએ અથવા તો જોડાણ થયેલા હોય એવા શબ્દને આપણે ઝડપથી યાદ કરી શકીએ છીએ. ત્યારબાદ છે બીજું છે અર્થપૂર્ણતા, મિનિંગફુલનેસ. તો શાબ્દિક એકમોની સાર્થકતાનું બીજું માપ અર્થપૂર્ણતા છે. કોઈ પણ વ્યંજન પદ કે અર્થહીન પદ વ્યક્તિ માટે કેટલો અર્થ ધરાવે છે તેનું નિર્ધારણ અહીં કરવામાં આવે છે. એટલે કે અર્થયુક્ત તમે કઈ રીતે યાદ કરો છો તો એના પર પણ આધાર રાખે છે. તેના માટે પ્રત્યેક પદ દ્વારા વ્યક્તિના મનમાં ઉત્પન્ન સાહચર્યની ગણતરી કરવામાં આવે છે.
જેટલું પદ અધિક સાહચર્ય જોવા મળે છે, અમુક પદ દ્વારા ઉત્પન્ન કરવામાં આવે છે, એટલું જ અર્થપૂર્ણ સમજવામાં આવે છે. એટલે કે મિનિંગફુલ, કે આપણે કઈ રીતે અર્થહીન શબ્દને યાદ કરી શકીએ છીએ, તો અર્થપૂર્ણતા આવે છે. ત્યારબાદ છે પરિચય. તો શાબ્દિક એકમોની સાર્થકતાની પરખ એ આધાર પર કરવામાં આવે છે કે વ્યક્તિ તેનાથી કેટલી હદ સુધી પૂર્વ પરિચિત છે, કે અર્થહીન શબ્દને આપણે પહેલાં કશે વાંચ્યા હોય તો એ પરિચયના કારણે આપણે અત્યારે એને યાદ કરવામાં સરળતા રહે છે, તો એક પરિચય પણ આવે છે. પરિચયની માત્રા જેટલી વધારે અધિક હશે એટલું જ શાબ્દિક શિક્ષણ સરળતાથી મેળવી શકાય છે અને સાર્થક સમજવામાં આવે છે. એટલે કે પહેલાં જો આ શબ્દ વાંચ્યા હશે તો પરિચયના કારણે અત્યારે આપણને એ વાંચવામાં અથવા તો યાદ રાખવામાં ઇઝીલી પડશે. આવા પદોને વ્યક્તિ બહુ જ ઓછા સમયમાં સારી રીતે યાદ રાખી શકે છે અને પરિચિત ન હોય એવા શબ્દને યાદ રાખવામાં વધારે સમય જશે અને પ્રયત્ન અને ભૂલનું પ્રમાણ પણ ત્યાં વધારે જોવા મળશે. ત્યારબાદ છે કલ્પના. કલ્પનાથી તાત્પર્ય એવી બાબત સાથે છે કે અમુક શાબ્દિક એકમ મોટાભાગે પ્રયોજનમાં એક નક્કર પ્રતિમા ઉત્પન્ન કરવામાં સક્ષમ છે. જે શબ્દ અધિક પ્રતિમાઓ વ્યક્તિમાં ઉત્પન્ન કરે છે તે અધિક સાર્થક હોય છે. એટલે કે કલ્પના આપણે કરી શકીએ છીએ તો જેટલી વધારે કલ્પના કરી શકીએ એટલા વધારે શબ્દ આપણે ઇઝીલી યાદ કરી શકીએ છીએ અને તેની શાબ્દિક શીખવાની માત્રા પણ અધિક ઝડપી હોય છે. તેના મત મુજબ સામાન્ય સંજ્ઞા, કોમન નાઉન જે છે કે કૂતરો, ગાય, બિલાડી વગેરેને આપણે કલ્પના કરીને યાદ કરી શકીએ છીએ. એ અમૂર્ત સંજ્ઞા, એબ્સ્ટ્રેક્ટ નાઉન જેવી કે સચ્ચાઈ, સ્વતંત્રતા વગેરેની અપેક્ષાએ અધિક પ્રતિમાઓ ઉત્પન્ન કરે છે. એટલે કે કૂતરા, ગાય, બિલાડી જે છે તો એને આપણે જોયા હોઈએ છીએ, તો એના કારણે આપણે એની કલ્પના કરીને એવા શબ્દ હોય તો એને ઇઝીલી યાદ રાખી શકીએ છીએ. એબ્સ્ટ્રેક્ટ નાઉન જે છે એટલે કે અમૂર્ત સંજ્ઞા, ફોર એક્ઝામ્પલ સચ્ચાઈ છે, સ્વતંત્રતા છે, તો એની તુલનામાં આપણે જે સામાન્ય સંજ્ઞા છે તો એને ઇઝીલી યાદ કરી શકીએ છીએ. ત્યારબાદ છે આવૃત્તિ કે વારંવારતા, એટલે કે વારંવાર શબ્દ પુનરાવર્તન થતું હોય તો એવા શબ્દ આપણે લાંબા સમય સુધી યાદ કરી શકીએ છીએ. તો આવૃત્તિ કે વારંવારતા, ફ્રીક્વન્સી. શાબ્દિક એકમ તેમાંય ખાસ કરીને જ્યારે શબ્દનો ઉપયોગ શાબ્દિક શિક્ષણના પ્રયોગમાં કરવામાં આવી રહ્યો હોય તો શબ્દના ઉપયોગની વારંવારતા એક મહત્વપૂર્ણ ઘટક છે, કે વારંવાર તમે એકના એક શબ્દ સાંભળો તો એ તમે વધારે આસાનીથી યાદ કરી શકો છો, જેનાથી શાબ્દિક શિક્ષણ પ્રભાવિત થાય છે. અમુક શબ્દ એવા હોય છે જેને વ્યક્તિ વધુ ઉપયોગમાં લે છે, એટલે કે વારંવાર આવૃત્તિ જોવા મળે છે, તથા અમુક એવા હોય છે જેનો ઉપયોગ ઓછા થતા હોય તો એવા શબ્દ યાદ રાખવામાં આપણને વધારે સમય લાગે છે, જ્યારે વારંવાર ઉપયોગ થતા હોય એવા શબ્દ યાદ રાખવામાં ઓછો સમય લાગે છે. તો આવૃત્તિ અને વારંવારતા પણ અસર કરે છે.
ત્યારબાદ છે અશાબ્દિક સામગ્રીઓ, નોન વર્બલ મટીરિયલ્સ. તો અમુક એવા પણ પ્રયોગ કરવામાં આવ્યા છે જેમાં અશાબ્દિક સામગ્રીઓ જેવી કે અર્થહીન ભૌમિતિક આકૃતિઓનો ઉપયોગ કરવામાં આવે છે, યાદચ્છિક ચિત્ર, રેન્ડમ ફિગરનો ઉપયોગ કરવામાં આવે છે. જે રીતે અર્થહીન પદ પ્રયોજ્ય માટે પૂર્ણતઃ અર્થહીન નથી હોતા, એ જ રીતે યાદચ્છિક ચિત્ર પણ પ્રયોજની માટે પૂર્ણતઃ અર્થહીન નથી હોતા. આવા ચિત્રને જોઈતી પ્રયોજ્યના મનમાં અમુક સાહચર્ય પણ ઉત્પન્ન થાય છે કે અમુક અશાબ્દિક શિક્ષણ એટલે કે જેમાં શબ્દનો ઉપયોગ નથી કરવામાં આવતો, ફક્ત ચિત્રનો ઉપયોગ કરવામાં આવતો હોય તો એવા શિક્ષણને અશાબ્દિક શિક્ષણ કહેવામાં આવે છે. તો અશાબ્દિક શિક્ષણ તમે આકૃતિમાં જોઈ શકો છો, અલગ અલગ ફેસ પરથી એ વ્યક્તિના હાવભાવ કેવા છે તો એ આપણે જાણી શકીએ છીએ, તો એ અશાબ્દિક શિક્ષણ કહેવામાં આવે છે, જેમાં શબ્દનો ઉપયોગ થતો નથી પરંતુ વ્યક્તિના હાવભાવ પરથી આપણે કંઈક જાણી શકીએ તો એ અશાબ્દિક શિક્ષણમાં એનો સમાવેશ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.